તમે પણ ઝટકા મશીનમાં જો આવી રીબારની લાકડી વાપરતા હોય ને ખેડૂત મિત્રો, તો આ લાકડી હવેથી વાપરતા નહીં. એની જગ્યાએ આ પ્લેન 16 mm ની લાકડી આવે ને, આ વાપરવાનું ચાલુ કરો. કેમ કે જે આ લાકડાના ખાંભા ખોલી અને લાકડામાં ઉધઈ લાગવાનો ને એના કારણે દર 6 મહિને બદલવું, તો એની જગ્યાએ આ પ્લેન 16 mm ની લાકડી યુઝ કરવાનું ચાલુ કરો. આ છે એમાં તમારે શું કહેવાય ખેડૂત મિત્ર, બેન્ડિંગનો ઇસ્યુ રહેશે અને પ્લસ લૂઝ પણ રહેશે. હવે આપણે ચલો આપણે બે 4 ફૂટની લાકડી છે તો અહીંયા લગાવીને જોઈએ. લગાવી તો ઈઝી છે ખેડૂત મિત્ર, તમે આરામથી હું કે આ લાકડીને છે લગાડી શકો છો. જેટલી ઊંડી જાય એટલું તમે હું કે ટ્રાય કરી શકો છો. હવે આપણે અહીંયા શું કહેવાય મિનિમમ શું કહેવાય આટલી છે એ અહીંયા જાય છે. હવે જો સામે શું કહેવાય આ રીબાર છે, પણ ખેડૂત મિત્ર આનું વર્કિંગ જોવો તમે, આ 12 mm નો રીબાર છે અને આ 16 mm ની FRP ની લાકડી છે. હવે આ શું કામ ન લેવી પડે? જોવો ખેડૂત મિત્ર, આ બે સેમ 4 ફૂટની જ છે, સેમ હાઈટ જ આપણે ખોલેલી છે. તો જોવો આનું વર્કિંગ. હવે જો આની સાથે તમે દોરી બાંધશો કે વાયર બાંધશો, ડાયરેક્ટ છે ખેંચશો આ વાયરને, તો આ છે બેન્ડ થવાના ઇસ્યુ રહેશે. જ્યારે આમાં શું કહેવાય જોવો, આનો વર્કિંગ જોવો, આનો વર્કિંગ જોવો, આ તમારે શું કહેવાય બેન્ડ થશે નહીં, વાયર તમે ખેંચશો એટલે બેન્ડ નહીં થાય અને લાંબો ટાઈમ સુધી ચાલશે. અને આમાં તમારે તડકાના છે ને ખેડૂત મિત્ર, વરમ છે એ ઉખડી જશે, વરમ ઉખડશે એટલે આ સળિયો છે એ ફેલ થઈ જશે, તમારા પૈસા 1-2 વર્ષમાં ફેલ થઈ જશે. એટલે આ સળિયો છે એ ઉપયોગ કરવાનું બંધ કરો અને એની જગ્યાએ પ્લેન લાકડી છે. હવે ઘણા ખેડૂતને એમ કહેતા હોય કે આમાં વાયર છે લપસી જાય. ના ખેડૂત મિત્ર, સરખી છે બે આંટી મારશો તો આમાં પણ હું કે તમારે લસરવાનો કે વાયર પ્રશ્ન રહેશે નહીં. અને આમાં તમારે અત્યારે ગરડીના ઇન્સ્યુલેટર આવી ગયા છે, તો એ પણ ખેડૂત મિત્ર તમે આમાં વાપરી શકો. તો જે પણ ખેડૂત મિત્રને એના ખેતરમાં લાકડી યુઝ કરવી હોય તો આ લાકડી યુઝ કરવાનું ચાલુ કરો, આ રીબાર છે બંધ કરો ખેડૂત મિત્ર.